Gujarat સરકાર દ્વારા નિર્ધારિત તારીખ મુજબ રાજ્યભરમાં શાળા પ્રવેશોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. તત્કાલિક મુખ્યમંત્રી અને આજના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના શાસનકાળથી શરૂ કરાયેલા શાળા પ્રવેશોત્સવ થકી શાળાઓમાં શિક્ષણનો વ્યાપ વધ્યો છે. પરિણામે શાળા છોડીને જતા બાળકોનો ડ્રોપ આઉટ રેશિયો ઘટ્યો છે અને વધુ બાળકો અભ્યાસ કરતા થયા છે. પ્રાથમિક તેમજ માધ્યમિક શાળાઓમાં સરકાર દ્વારા IAS જેવા ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં વિદ્યાર્થીઓને પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. લાખણી તાલુકામાં પણ આ શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ હાલમાં ચાલી રહ્યો છે. આજે લાખણી ખાતે આવેલી સરસ્વતી વિદ્યાલયમાં ગુજરાત સરકારના IAS અધિકારી ડોક્ટર એસ જે જોશીની અધ્યક્ષતામાં પ્રવેશોત્સવ કાર્યક્રમ યોજાયો હતો. ડોક્ટર જોશી લાખણી તાલુકામાં આગામી ત્રણ દિવસ સુધી હાજર રહેશે. તેમની સાથે બીઆરસી અશ્વિનભાઈ પટેલ, સીઆરસીસી સુખદેવભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અધ્યક્ષતાના હસ્તે હાલમાં નવીન પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓ ભાઈ બહેનોને કંકુ તિલક કરી શાળામાં પ્રવેશ આપવામાં આવ્યો હતો. આ સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ પણ યોજાયો હતો, જે પર્યાવરણ પ્રત્યે જાગૃતિનો સંદેશ આપે છે. વિદ્યાર્થીઓ ભાઈ બહેનોએ સંબોધતા ડોક્ટર જોશીએ બાળકોને મોબાઈલથી દૂર રહેવાની શીખ આપી હતી, જેથી તેમનું ધ્યાન અભ્યાસ પર કેન્દ્રિત રહી શકે. આ કાર્યક્રમ શિક્ષણના મહત્વ પર ભાર મૂકે છે અને બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રોત્સાહિત કરે છે.